એક છોકરીએ પરિવારની મરજી વિરુદ્ધ ભાગીને લગ્ન કરી લીધા. પ્રેમ એટલો આંધળો હતો કે પરિવારે ખૂબ સમજાવી પણ માની નહીં. લગ્નના માત્ર 6 મહિનામાં જ એક દિવસ પ્રેમી સાથે ઝઘડો થયો અને તેનો પ્રેમી તેને છોડીને ચાલ્યો ગયો. જતા જતા કડવા વેણ કહેતો ગયો કે જે છોકરી પોતાના મા બાપની ના થઈ એ મારી શું થશે? છોકરી હવે સાવ એકલી પડી ગઈ. ના તો પૈસા હતા, ના કોઈ નોકરી. ભાડાના ઘરમાં રહેતી હતી. મકાન માલિકે પણ ઘર ખાલી કરવાની ધમકી આપી દીધી. નિરાશામાં હવે તેને આત્મહત્યાનો વિચાર આવ્યો. મનમાં થયું, લાવ છેલ્લી વાર પપ્પાને ફોન કરી લઉં. કાપતા હાથોથી તેણે પોતાના પપ્પાને ફોન લગાવ્યો. હેલો, કોણ? છોકરી રડતા રડતા બોલી, પપ્પા, તમારી બદનસીબ દીકરી. પપ્પા, હું માફીને લાયક નથી, પરંતુ આવતા જન્મે મને તમારા જેવા જ પપ્પા મળે અને હું એક સારી દીકરી બની શકું એવી પ્રાર્થના. એટલું બોલતા જ તે બેહોશ થઈ ગઈ. હોશમાં આવી તો પોતાના પપ્પાના ખોળામાં હતી. રડતા રડતા પપ્પાને ભેટી પડી અને માફી માંગી. આજે તેને સમજાયું કે દુનિયામાં સાચો પ્રેમ તો માતા પિતાનો જ હોય છે. મિત્રો, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે? કમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.